શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન 10મા અને 11મા મહિનાના 61 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 8 ઓક્ટોબરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે પ્રયત્ન અને પરમેશ્વર એ બેનો સુમેળ સાધીએ. જગતમાં કોઈ પણ સુખી નથી એમ સમર્થે કહ્યું છે, પણ કોઈને રાજાને ત્યાં જન્મ મળ્યો તો તે સુખી થયો એમ આપણે માનીએ છીએ. ખાવા પીવાની અડચણ નહીં હોય તો પછી તેને બીજી કશી ચિંતા જ નહીં એમ કહીએ તે કેમ ચાલે? ગયા જન્મે કોઈને પણ દુઃખ આપ્યું હશે એટલે આજે આ દુઃખ આવી પડ્યું એમ આપણે કહીએ છીએ અને તેની સાથોસાથ જ ફળની આશાથી કર્મ કરીને હવે પછીના જન્મની તૈયારી આજે જ કરવા માંડીએ છીએ. પણ તેમાંથી છૂટવાનો માર્ગ કંઈ જોતા નથી. આજ સુધી મોટા મોટા માણસો કર્મમાં રત થઈ ગયેલા છે. જન્મ મળ્યો તે જન્મનું સાર્થક કરી લેવા પણ આ ફેરામાં જ આપણે અટવાઈ પડ્યા તેનો શું અર્થ? કોઈ કાપડની મિલમાં ગયા તો આપણે કહીએ છીએ કે કેવા ચક્રો ફરી રહ્યા છે, પણ ફેરવનારો તો બીજી જ બાજુ હોય છે. તે પ્રમાણે દેહનું દેહપણું જીવ છે ત્યાં સુધી, તેમાંથી જીવાત્મા નીકળી ગયો કે દેહનું દેહપણું ગયું. આત્માના સંયોગથી સર્વ કંઈ ચાલે છે. એક માણસને ખૂબ કામ, જમવાની પણ ફુરસદ નહીં. તેની માએ તેના ખિસ્સામાં બદામ, સાકર, બિસ્કિટ વગેરે ચીજો મૂકી અને કહ્યું કે જતાં આવતા કામ કરતાં કરતાં થોડું થોડું ખાતા રહેવું. તે પ્રમાણે સંતોએ આપણને નામરૂપી ખાવાનું આપ્યું અને કહ્યું કે જતાં આવતા કામ કરતાં કરતાં આ મોંમાં નાખતા જાઓ એટલે પછી લોભની ભૂખ લાગશે જ નહીં, ખૂબ સુખ લાગશે. એક માણસને તેના ભાઈ જોડે ઝઘડો હતો. તેણે જ્યારે વિલ કર્યું ત્યારે તેમાં લખ્યું કે મારા શબને મારા ભાઈનો હાથ અડવા દેશો નહીં. દેહબુદ્ધિની આ કેવી પરાકાષ્ઠા! આજે આપણે જે કરવું યોગ્ય છે તે કરવાનું છોડીને માણસ ગઈકાલનું અને આવતીકાલનું જોતો બેસે છે. પુષ્કળ લોકોને આવતીકાલે શું થવાનું છે તે જાણવું હોય છે, પણ આપણો ભવિષ્યનો કાળ સારો આવે તે માટે આજે આપણે સારી રીતે વર્તવાની જરૂર છે તેમ ન કરતાં ભૂતકાળના કે ભવિષ્યના વિચાર કરતાં બેસવું એટલે કે જે ન કરવાનું તે કરવું એ માયાનું લક્ષણ છે.
માયાના પાશમાં જે ફસાયેલા છે તે લોકો નહીં કરવાનું તે કરે છે અને ભવિષ્યની ચિંતા કરતા ફરે છે. માણસની એકની એક સ્થિતિ કદી જ કાયમ રહેતી નથી. આજની ખરાબ સ્થિતિ જઈને સારી સ્થિતિ કાલે નહીં તો પરમ દિવસે આવવાની જ છે. પણ આપણે પ્રયત્ન કદી પણ છોડીએ નહીં. વ્યવહારમાં હંમેશા પ્રયત્ન અને પરમેશ્વર એનો સુમેળ સાધીએ. કર્મના ફળની ઈચ્છાને બાળી કાઢવી એ એની પછીની આગળની પાયરી. રામજીની ઈચ્છાથી સર્વ કંઈ થાય છે એ દ્રઢ ભાવના રાખી મરણની બીક રાખીએ નહીં અને જીવવાની ચિંતા કરીએ નહીં. હંમેશા નામસ્મરણમાં રહેવાનો પ્રયત્ન કરીએ. કર્તવ્યમાં રહેવું તત્પર, મુખે નામ નિરંતર. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.